ડીસામાં ભાજપ શાસિત નગરપાલિકા શહેરના રિજમેન્ટ વિસ્તારના લોકોની ઉપેક્ષા કરી રહી હોય તેવી ફરિયાદો ઉઠી છે. આ છે ડીસા શહેરનો રિજમેન્ટ વિસ્તાર અને અત્યારે આ વિસ્તારના લોકો પાલિકાની ઉપેક્ષાનો ભોગ બની રહ્યા છે. ડીસા નગરપાલિકા દ્વારા શહેરભરમાં ભૂગર્ભ ગટરની વ્યવસ્થા કરવામાં આવી, પરંતુ પાલિકા દ્વારા આ વિસ્તારમાં ભૂગર્ભ ગટરની સુવિધા ઉપલબ્ધ બનાવવામાં ના આવતા અહીંની ગટરોમાંથી ગંદુ પાણી ઉભરાઈ રહ્યું છે અને લોકોના ઘરની આગળ ફેલાઈ રહ્યું છે, જેથી આ ગંદા પાણીમાં મચ્છરોનો ઉપદ્રવ થતા સ્થાનિકોમાં રોગચાળાનો ભય પણ જોવા મળી રહ્યો છે. રિજમેન્ટ વિસ્તારના લોકો દ્વારા આ સમસ્યાને લઈને અનેકવાર ડીસા નગરપાલિકામાં રજૂઆત કરવામાં આવી છે, છતાં પાલિકાના સફાઈ કામદારો દ્વારા આ વિસ્તારમાં સફાઈ કરવામાં જ નથી આવતી, જેને લઈને સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ભારત સરકાર દ્વારા દેશમાં જોરશોરથી સ્વચ્છ ભારત અભિયાન ચલાવવામાં આવે છે અને આજ સ્વચ્છ ભારત અભિયાનની ભાજપ શાસિત ડીસા નગરપાલિકા રીતસરના ધજ્જિયા ઉડાવી રહ્યું છે. ત્યારે ડીસા નગરપાલિકા રિજમેન્ટ વિસ્તારમાં સફાઈ બાબતે ગંભીર બને તો ઠીક છે, નહીંતર આગામી સમયમાં આ વિસ્તારના લોકો ડીસા નગરપાલિકાનો ઘેરાવો કરવાની પણ ચીમકી ઉચ્ચારી રહ્યા છે.
આવતું નથી અહીંયા કાઢવા. અને જ્યારે બી કહીએ કે હા, અમે આવીએ છીએ, આવીએ, આવે બી, કાઢે બી ને તો કાઢ્યા પછી બી ઢગલા ભરવા બી નહીં આવતા. અમારે નાના છોકરાઓ રમે કરે તો ક્યાં રમાડવાના અમારે? એમને ખબર નહીં પડતી અત્યારે રોગચાળો કેટલો ફેલાય છે, તો બી કોઈ સાંભળતું નથી અમારી કોઈ વાત. અને જ્યારે બી કહીએ ને એટલે અડધે સુધી સાફ કરીને જ્યારે અડધે સુધી ના પાડે છે કે નથી, અમારે આવું ઉપરથી કે ઓર્ડર નથી, ઉપરથી ઓર્ડર નથી. એટલે ઉપરથી ઓર્ડર કેવો હોય તો તમારે નાળી સાફ કરવા, અડધા સુધી અડધા સુધીનો ના હોય ઓર્ડર. એ ઘણું બધું આવું બધું કરે છે. એટલે અમને મહેરબાની કરીને આટલું કહો કે અમારી નાળી સાફ થવી જોઈએ.
એરિયામાં નાળી ભરાઈ જાય, ભરાઈને ઉભરાઈ જાય તો પણ કોઈ સાફ કરવા માટે આવતું નથી. ઢગલા કરી કરીને દસ દસ દિવસ, પંદર પંદર દિવસ સુધી પડ્યા રાખે છે. અમે કહીએ તો આજે કાલે, આજે કાલે કરે, આવતા નહીં. નાના છોકરાઓ હોય, નાના છોકરાઓને રોગચાળો બી લાગી જ શકે એના કારણે.
શું નામ તમારું?
પાલનપુરના ખોડલામાં.